બેન, રામભાઈનું નામ પત્રિકા અને આમંત્રણ યાદીમાંથી બાદ કરવાની કોઈ સૂચના પાર્ટી તરફથી આવી છે? આરએમસીના કાર્યક્રમની અંદર રામભાઈ ન તો જોવા મળે છે, ન તો એનું નામ પત્રિકામાં જોવા મળે છે.
કોર્પોરેશનના કાર્યક્રમની અંદર જ્યારે કાર્યક્રમ હતો ત્યારે દિલ્હી ખાતે રામભાઈના સત્ર ચાલુ હતા, એટલે રામભાઈ અને રૂપાલા સાહેબ આવી શકેલ નથી. પણ રામભાઈ છે અમારા વડીલ છે, એવું ક્યારેય અમે મનથી પણ વિચારેલું નથી, હૃદયથી પણ વિચારેલું નથી કે રામભાઈનું પત્રિકામાં નામ બાદ કરીએ અને રામભાઈને આપણે કોર્પોરેશનના કાર્યક્રમમાં ન બોલાવીએ. એટલે આ એક ગેરસમજ છે જેને ખરેખર દૂર કરવી જોઈએ.
ખાસ કરીને રામભાઈનો જે પ્રકારે સ્વભાવ છે એ હંમેશા સાચું બોલવાનો આગ્રહ રાખતા હોય. ઘણી વખત ભ્રષ્ટાચારના મામલે પણ એના શબ્દો છે એ શાસક પક્ષને ખૂંચી જતા હોય છે કોર્પોરેશનના સંદર્ભમાં. એટલા માટે કોઈ સૂચના ગાંધીનગરથી કે પ્રદેશમાંથી આવી હોય ને એવું થયું હોય?
ઉપરથી કોઈ સૂચના અમને મળેલી નથી, પણ રામભાઈનો સ્વભાવ સાચા બોલો છે તો એ સાચું બોલે જ, અને જેવો માણસનો જેવો સ્વભાવ હોય એ પ્રમાણે બોલતા હોય છે. પણ રામભાઈ છે એ સાચા બોલા છે અને આખા બોલા છે એ સૌ કોઈ જાણે છે. એટલે રામભાઈનું જે વ્યવહાર છે એ ક્યારેય કોઈ અમે માઠું લગાડતા નથી. રામભાઈ તો અમારા વડીલ કહેવાય અને વડીલ છે એ હંમેશા ક્યાંય અમે કાર્યક્રમમાં એની બાદબાકી કરતા નથી. અને રામભાઈ સાંસદ હોય તો સંસદ તરીકે પણ રાજકોટની અંદર એને આમંત્રણ મળતા હોય છે, પણ દિલ્હી ખાતે પોતાની બેઠકો હોય એટલે રામભાઈને રૂપાલા સાહેબ ત્યાં હાજર હોય, જેથી કરીને રાજકોટના કાર્યક્રમમાં એ પધારેલ ન હતા.